Surendranagar Wadhwan Mulchand road ઉપર આવેલ શ્રીમતી મોઘીબેન કન્યા છાત્રાલય ખાતે ઝાલાવાડના મધર ટેરેસા એવા સમાજ રત્ન સ્વર્ગસ્થ મોઘીબેન મકવાણાની સાતમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અને હાલ આ કન્યા છાત્રાલયના સંચાલક દિનેશભાઈ વાજા, જેઓએ સાત વર્ષથી મોઘીબેનની યાદમાં અને મોઘીબેનનું કન્યા કેળવણીનું સપનું સાકાર કરવાના હેતુથી દિલથી રાત દિવસ હાલ એકસો એંસી દીકરીઓની દેખભાળ કરી અને રખેવાળી કરે છે. તેમજ આ દીકરીઓ ભણી ગણીને સમાજનું અને તેમના માતા પિતા અને પરિવારનું નામ રોશન કરે તેવી ભાવના સાથે આ સંસ્થાને પોતાના પરિવારની જેમ દિલથી ચલાવે છે.
આજે આ સંસ્થામાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે સર?
આજરોજ સંસ્થાના સ્થાપક સ્વર્ગસ્થ મોંઘીબેનની સાતમી વાર્ષિક પુણ્યતિથિ છે. તે નિમિત્તે અમે બાળાઓ સહિત, સંસ્થાના તમામ સ્ટાફ સહિત અને આગેવાનો સહિત મોંઘીબેનને શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કરી છે.
અને હાલ કોણ કોણ આગેવાનો છે અને અત્યારે કેટલી બાળાઓ છે?
આજના આ કાર્યક્રમમાં માજી ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી અરવિંદભાઈ આચાર્ય સાહેબના દીકરી બેન શ્રી તૃપ્તિબેન, અમારા આગેવાન શ્રી જીએલભાઈ મકવાણા, વાલેરાભાઈ, અમૃતભાઈ મકવાણા અને અમારી ટીમ આજરોજ મોંઘીબેનને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આવ્યા છે.
મોંઘીબેન વિશે તમે આપ શું કહેશો, જે એમની નાની ઉંમરમાં જ એમને આ દીકરીઓ માટેની ચિંતા કરી એ બાબતે આપ શું કહેશો?
મોંઘીબેન સૌપ્રથમ તો શિક્ષિત, પીએચડી સુધીનું શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું. એનો લક્ષ્ય હતો કે શિક્ષિત બનો અને શિક્ષિત બનાવો. સૌપ્રથમ એણે એમ કીધું કે હું શિક્ષિત હશી તો બાળાઓને શિક્ષિત કરીશ. એણે કન્યા કેળવણી ઉપર ખૂબ ભાર મૂક્યો છે અને પોતાનું તન મન ધનથી બહેનોને શિક્ષિત બને, સંગઠિત બને અને સંઘર્ષ કરે એવો એ પોતે એક મંત્ર આપ્યો છે. બેન,
સરકારનો પણ ધ્યેય એવો છે કન્યા કેળવણી અને કન્યા પડે એવું છે, તો એ બાબતે આપ શું કહેશો?
સરકાર પોતાની રીતે ખૂબ મહેનત કરે છે દીકરીઓ માટે પ્રોજેક્ટ, દીકરીઓ માટે સ્વનિર્ભર માટે લોનથી માંડીને પોતે પગભર થાય એના માટે અથાગ સરકાર પ્રયત્નો કરે છે. અમારી પણ ફરજ છે કે અમે પણ એનજીઓ જે અમે નાના નાના જે ક્ષેત્રો ચલાવીએ છીએ એમાં બાળાઓને ઉપયોગી કાર્યક્રમો અને શિક્ષણમાં આગળ વધે એવું અમારા કાર્યક્રમો કરીએ છીએ.
હાલ આપણી સંસ્થામાં કેટલી દીકરીઓ રહેતી હશે?
આજે સરકારની સામાજિક ન્યાય અને અધિકારિતાની માન્ય સંખ્યા અમારે એકસો ને ઓગણત્રીસ છે અને અમે પ્રવેશ આપ્યો તો એકસો ને એકાણું અને હાલ અમારી પાસે એકસો ને છોતેર બાળાઓ આજની તારીખે હાજર છે.
આ સંસ્થાને હજુ મજબૂત બનાવવા માટે દાતાઓને શું સંદેશો આપશો?
દાતાઓ અમને મદદ કરે છે અમારી કામગીરીની હિસાબે અને જે જે લોકો અમારી સંસ્થાની મુલાકાત લે છે અને એ લોકો અમને અવશ્ય મદદ કરે છે.
Bureau report, Divyang news, Surendranagar.